નમસ્તે ગુજરાત. આજે અગિયાર તારીખ છે અને અગિયાર તારીખની નવી અપડેટ પ્રમાણે હવામાન વિભાગે પોતાની ઓફિશિયલી વેબસાઇટ ઉપર ફરીથી નવો ડેટા છે એ અપડેટ કર્યો છે અને એ ડેટાની અંદર આજની તારીખ માટે એટલે કે અગિયાર તારીખ માટે ફરીથી ઓરેન્જ એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. એની અંદર મિત્રો ભાવનગર, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાનો સૌરાષ્ટ્રની અંદર સમાવેશ થાય છે અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લાની અંદર હજી પણ આજે એટલે કે અગિયાર તારીખે માવઠા પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગની ઓફિશિયલી જે વેબસાઇટ છે એ વેબસાઇટની અંદર નાવ કાસ્ટિંગનો જે ડેટા છે એ ડેટા અપડેટ કરવામાં આવ્યો છે અને ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે પણ ગુજરાતની અંદર દસ તારીખે ઘણા બધા જિલ્લાની અંદર તીવ્ર માવઠા છે એ જોવા મળ્યા હતા, જેમને કારણે હવામાન વિભાગે પોતાની ઓફિશિયલી વેબસાઇટ ઉપર નાવ કાસ્ટિંગની અંદર ફરીથી નવો ડેટા છે અપડેટ કર્યો હતો, જેની અંદર આપ સૌ જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોની અંદર રેડ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું હતું અને કચ્છ જિલ્લા માટે પણ રેડની વોર્નિંગ છે જાહેર કરવામાં આવી હતી અને બીજા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે એ પણ જાહેર કરવામાં આવ્યું હતું. આપને જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા જે નાવ કાસ્ટિંગની અંદર ડેટા આપવામાં આવે છે, વોર્નિંગ અપડેટ કરવામાં આવે છે, એ સમય દરમિયાન હોય છે, એટલે કે દિવસ દરમિયાન આપવામાં આવે છે અને એ ડિટેલ છે એ બદલાતી રહેતી હોય છે. એ પહેલાં મિત્રો આપને જણાવી દઈએ કે આજે પણ અગિયાર તારીખે ગુજરાતના ઘણા બધા જિલ્લાની અંદર તીવ્ર માવઠાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. અમે તમને જણાવવાના છીએ કે આજે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર ભારે તીવ્ર માવઠું છે એ જોવા મળશે. સાથે સાથે મિત્રો તમને જણાવી દઈએ કે આવનાર દિવસોની અંદર ફરીથી એક માવઠું જોવા મળશે સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ તારીખ દરમિયાન. તો એ માવઠાને લઈને મોટા સમાચાર છે એ પણ આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. સાથે સાથે હવામાન વિભાગ દ્વારા ચોમાસું ક્યાં પહોંચ્યું છે, ક્યારે પહોંચશે તેમને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, એમની આગાહી પણ જાણવાના છીએ. અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનશે એમને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે, એ પણ આપણે આજના વિડીયોની અંદર જાણવાના છીએ. અને મિત્રો આ સિસ્ટમની અસર છે હવે ગુજરાતની અંદર કેટલા દિવસ સુધી જોવા મળશે, એટલે કે અગિયાર તારીખ, બાર તારીખ અને તેર તારીખ માટે શું નવી આગાહી છે એમની માહિતી પણ આપણે આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. એટલા માટે ખાસ તમે વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોતા રહેજો. અહીંયા મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે આપણે ગઈકાલે વિડીયો દ્વારા એક આગાહી કરી હતી અને એની અંદર જણાવ્યું હતું કે દસ તારીખે આટલા જિલ્લાઓની અંદર હજી પણ તીવ્ર માવઠું છે એ જોવા મળશે. તો મિત્રો આપણી આગાહી પ્રમાણે દસ તારીખે તમે જોઈ શકો છો કે ઘણા બધા સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા થયા હતા અને ગઈકાલે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર ફરીથી તીવ્ર માવઠું છે એ જોવા મળ્યું હતું. પવનની ગતિ જે રીતે મેં તમને કહ્યું હતું કે હવે પવનની ગતિ જોવા નહીં મળે, માત્ર વરસાદ જ જોવા મળશે, એવી રીતે વરસાદ જ છે એ ગઈકાલે જોવા મળ્યો હતો. અને હવે આજે એટલે કે અગિયાર તારીખે પણ હજી ગુજરાતની અંદર અલગ અલગ મોડલો છે એ માવઠાની સંભાવના છે એ બતાવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે મિત્રો બાર તારીખ અને તેર તારીખ માટે પણ માવઠાની સંભાવના હજી ગુજરાતની અંદર બનેલી છે. દરેક માહિતી તમને જણાવવાનો છું, એટલા માટે ખાસ વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો.
હવે સૌથી પહેલાં મિત્રો જાણી લઈએ કે અગિયાર તારીખે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર માવઠાની અસર છે એ જોવા મળશે. તો મિત્રો આપ સૌ જાણો છો કે જે સિસ્ટમ ગુજરાત પાસેથી પસાર થઈ હતી એ સિસ્ટમ હાલમાં નબળી પડી ગઈ છે, તેમ છતાં પણ ગુજરાતની અંદર હજી માવઠાનો કહેર છે એ જોવા મળી રહ્યો છે. કેમ કે આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર છ તારીખે, સાત તારીખે, આઠ તારીખે, નવ તારીખે અને દસ તારીખે માવઠાનો વરસાદ છે એ જોવા મળ્યો છે, જેમને કારણે આખા ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ છે એ ખૂબ જ વધારે જોવા મળી રહ્યું છે. જેમને કારણે મિત્રો આપ સૌ જાણો છો એ અંતર્ગત કે મોડલો પણ બતાવતા હતા કે નવ તારીખ પછી માવઠું છે હળવું પડી જશે, પરંતુ એ પ્રમાણે માવઠું છે એ હળવું પડ્યું નથી અને દસ તારીખે પણ ભારે વરસાદ છે એ જોવા મળ્યો છે. કેમ કે વાતાવરણની અંદર ભેજ રહેલો છે અને એ અંતર્ગત અગિયાર તારીખે, બાર તારીખે અને તેર તારીખે પણ હજી ભેજને કારણે ગુજરાતની અંદર માવઠાનો કહેર છે એ યથાવત રહેશે. એ પ્રમાણે મિત્રો આજે પણ ગુજરાતની અંદર માવઠું છે એ જોવા મળશે. મિત્રો આ સિસ્ટમ છે એ ઘણી બધી નબળી પડી ગઈ છે, પરંતુ એમની અસર અસર છે હજી ગુજરાતની અંદર જોવા મળી રહી છે. વાતાવરણની અંદર અસ્થિરતા છે, એમને કારણે ગુજરાતની અંદર હજી પણ વરસાદની સંભાવના રહેલી છે. મિત્રો ત્યારે ત્રણ અલગ અલગ મોડલો છે જેની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે કે અગિયાર તારીખે કયા વિસ્તારોની અંદર હજી માવઠું છે એ જોવા મળશે. તો મિત્રો જે રીતે બપોર પછી સિસ્ટમો બને છે એવી રીતે આજે પણ બપોર પછી સિસ્ટમો બનવાની સંભાવના છે અને માવઠું પડવાની સંભાવના રહેલી છે. તો સૌથી પહેલાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે માવઠાનો કહેર છે આજે સૌથી વધારે અગિયાર તારીખે સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર મિત્રો ગઈકાલની જેમ જ ભાવનગર, અમરેલી, દીવ, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટ લાગુ જે વિસ્તારો છે, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર લાગુ વિસ્તારો છે એમાં હજી શક્યતાઓ રહેલી છે. કચ્છની અંદર વાત કરીએ તો ગાંધીધામ છે, માંડવી છે, લાગુ જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે એમાં પણ હજી માવઠાનો કહેર છે એ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના પણ અમુક મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર લાગુ વિસ્તારો છે એની અંદર માવઠાની સંભાવના રહેલી છે અને છૂટાછવાયા વિસ્તારોની અંદર ઉત્તર ગુજરાતમાં પણ હજી માવઠાની સંભાવના રહેલી છે. અહીંયા એક બીજું મોડલ છે, એ મોડલની અંદર પણ તમે જોઈ શકો છો કે છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવો વરસાદ છે એ પડી શકે છે. અહીંયા એક યુરોપિયન મોડલ અને અમેરિકન મોડલ હોય છે, આ બંને મોડલની અંદર અલગ અલગ બતાવતા હોય છે. એ પ્રમાણે મિત્રો સૌરાષ્ટ્રની અંદર તો હજી પણ માવઠાની સંભાવના યથાવત છે. આજે અગિયાર તારીખે મિત્રો પોરબંદર, રાજકોટ, જામનગર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મહુવા, ત્યાર પછી દીવ છે, આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારો છે એમાં હજી પણ આજે અગિયાર તારીખે માવઠાની સંભાવના યથાવત રહેશે. અને મિત્રો ત્યાર પછી બાર તારીખની વાત કરીએ અને તેર તારીખની વાત કરીએ તો આ દિવસોની અંદર પણ દરિયાકાંઠાના જે વિસ્તારો છે એની અંદર હજી માવઠાની સંભાવના યથાવત રહેશે. એક સાથે માવઠું છે એ જશે નહીં. સિસ્ટમ વહી ગઈ છે, સિસ્ટમ નબળી પડી ગઈ છે, પરંતુ અસ્થિરતાને કારણે વાતાવરણની અંદર ભેજ છે એમને કારણે ફટાફટથી વાદળાઓ બની જતા હોય છે અને વરસાદ પડતો હોય છે. પવનની ગતિની વાત કરીએ તો મિત્રો પવન છે એ હવે જોવા નહીં મળે. પવનની ગતિ છે એ વીસથી લઈને ત્રીસની વચ્ચે હોઈ શકે છે. વીજળીના કડાકા ભડાકા છે એ તમને જોવા મળશે અને માવઠાના વરસાદ છે એ પણ જોવા મળશે. મિત્રો, ખૂબ જ અતિભરા અતિભારે માવઠા જોવા નહીં મળે, પરંતુ એક ઇંચ સુધીના, દોઢ ઇંચ સુધીના માવઠા છે હજી પણ આજે જોવા મળી શકે છે અને કાલે પણ જોવા મળી શકે છે. ત્યાર પછી હવે ગુજરાતના લોકો માટે ખૂબ જ કામના સમાચાર કે હવે મે મહિનાની અંદર બીજું માવઠું છે એ ક્યારે જોવા મળશે. તો મિત્રો, આપ સૌએ હવામાન નિષ્ણાંતો પાસેથી જાણ્યું હશે કે મે મહિનાની અંદર બે માવઠા જોવા મળશે અને એમાંનું એક માવઠું છે એ ખૂબ જ મોટું હશે, જે માવઠું હાલમાં ચાલી રહ્યું છે અને હવે પૂર્ણ થવાના આરે છે. ત્યારે મિત્રો, હવે તમને જણાવવાનો છું કે હવે ગુજરાતની અંદર બીજું માવઠું છે એ મે મહિનામાં ક્યારે જોવા મળશે. તો મિત્રો, વેધર ડેટા છે, મોડલો છે, એની અંદર મેં એનાલિસિસ કર્યું છે અને એ એનાલિસિસના બેઝ ઉપર તમને જણાવવાનો છું કે હવે માવઠું છે એ ક્યારે જોવા મળશે. તો મિત્રો, અહીંયા જે એક રેકોર્ડ છે, ડેટા છે, તમે જોઈ શકો છો. આ ડેટા છે એ છવ્વીસ તારીખનો છે, એટલે કે છવ્વીસ મે બે હજાર પચીસનો છે. અને છવ્વીસ તારીખે મિત્રો અરબ સાગર છે એ પણ સક્રિય મોડની અંદર આવી જશે અને બંગાળની ખાડી છે એ પણ સક્રિય મોડમાં આવી જશે અને ગુજરાતની નજીક પણ મિત્રો ક્લાઉડલી સિસ્ટમ છે એ જોવા મળશે. અને હવામાન વિભાગે આજે આગાહી કરી છે એ પ્રમાણે મિત્રો અંદમાન નિકોબાર ટાપુ, ત્યાર પછી કેરળની અંદર કદાચ ચોમાસું છે એ પણ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખે આવી શકે છે અને એમને કારણે ફરીથી ગુજરાતની અંદર ત્યારે માવઠાના રાઉન્ડ છે એ આવી શકે છે. ખાસ મિત્રો, તમને જણાવી દઉં કે ગુજરાતની અંદર આ માવઠાનો કહેર છે એ બાર તારીખ સુધી ચાલશે. ત્યાર પછી આ સિસ્ટમની અસર છે એ નબળી પડી જશે અને બાર તારીખથી લઈ અને ચોવીસ તારીખ સુધી ગુજરાતની અંદર કોઈ વરસાદની સંભાવના રહેલી નથી, મોડલો છે એ બતાવી રહ્યા નથી. એટલે બારથી લઈ અને ચોવીસ તારીખ સુધી ગુજરાતની અંદર હવે માવઠા પડવાની સંભાવના રહેલી નથી, વરસાદ પડવાની સંભાવના રહેલી નથી. પરંતુ ચોવીસ તારીખ પછી પચીસ, છવ્વીસ, સત્યાવીસ તારીખની અંદર ફરીથી ડેટા બતાવી રહ્યો છે, ક્લાઉડલી સિસ્ટમ છે એ બતાવી રહ્યા છે, જેમને કારણે એ દિવસોની અંદર ફરીથી માવઠાના રાઉન્ડ છે એ આવી શકે છે. ત્યારે મિત્રો, એક મહત્વપૂર્ણ માહિતી તમને એ પણ જણાવી દઉં કે અંબાલાલ પટેલનો એક વિડીયો છે એ વાયરલ થતો હતો અને વચ્ચે એક બીજા સમાચાર પણ ફરતા હતા કે પંદરથી લઈ અને અઢાર તારીખની વચ્ચે પણ માવઠું છે એ જોવા મળશે. તો હાલમાં મિત્રો અમારા એનાલિસિસ પ્રમાણે કોઈ ડેટા છે એ પંદરથી લઈને અઢાર તારીખની વચ્ચે બતાવતા નથી, એટલે આ દિવસોની અંદર માવઠાની સંભાવના રહેલી નથી. પરંતુ મિત્રો પચીસ તારીખ પછી ગુજરાતની અંદર માવઠાની સંભાવના છે એ જોવા મળી રહી છે. પણ અહીંયા ખાસ માહિતી તમને એ જણાવવાની કે પંદર તારીખ એટલે કે પંદર મે બે હજાર પચીસ પછી જે ગુજરાતની અંદર વરસાદ પડશે એમને મિત્રો માવઠા સ્વરૂપે ગણવામાં નહીં આવે, એમને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે એ ગણવામાં આવશે. અને પંદર તારીખ પહેલાં જે વરસાદ પડ્યો છે એટલે કે છથી લઈ અને આ બાર તારીખની વચ્ચે જે વરસાદ પડ્યો છે એમને માવઠા સ્વરૂપે ગણવામાં આવશે. એટલે કે હવે માવઠું છે એ આ મહિનાની અંદર જોવા નહીં મળે, પરંતુ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે એ જોવા મળશે. અને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે એ ગુજરાતની અંદર પચીસ મે પછી શરૂ થઈ શકે છે. પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખ દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે ગુજરાતના અલગ અલગ સ્થળોએ પડી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એમાં સૌથી પહેલાં વધારે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ જોવા મળતી હોય છે, તો એ દિવસોની અંદર ત્યાં વધારે વરસાદ છે એ પડી શકે છે. તો જે રીતે મિત્રો મે મહિનાની અંદર હાલમાં મોટું માવઠું થયું છે, એવું માવઠું હવે આવનાર દિવસોની અંદર જોવા નહીં મળે. હવે જે વરસાદ પડશે એ એકલ દોકલ વિસ્તારની અંદર છૂટા છવાયા હળવા ઝાપટા સ્વરૂપે પડશે. ભારે મોટું માવઠું છે એ મે મહિનાની અંદર જોવા નહીં મળે. મિત્રો, ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે, ભારત માટે અને ગુજરાત માટે ખૂબ જ કામના સમાચાર આવી ગયા છે. આજે હવામાન વિભાગે ઓફિશિયલી જાહેરાત કરી છે. એમણે કહ્યું છે કે કેરળની અંદર સત્યાવીસ મેના રોજ ચોમાસું છે એ પહોંચી શકે છે એવી એમણે સંભાવના વ્યક્ત કરી છે, જેની અંદર ચાર દિવસ છે એ આગળ પાછળ રાખ્યા છે. એટલે હવામાન વિભાગે આજે એવી જાહેરાત કરી છે કે સત્યાવીસ મેના રોજ ભારતના કેરળની અંદર ચોમાસાનું આગમન છે એ થઈ જશે. મિત્રો, સામાન્ય રીતે પહેલી જૂનના રોજ ચોમાસાનું આગમન છે એ થતું હોય છે, પરંતુ આ વખતે પાંચ દિવસ વહેલું ચોમાસું છે એ ભારતના કેરળની અંદર આવી શકે છે એવી હવામાન વિભાગે આગાહી છે એ વ્યક્ત કરી છે. તમે અહીંયા જોઈ શકો છો, આ ભારતનો નકશો છે, આ ગુજરાત છે, આ અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે, અહીંયા શ્રીલંકા છે, અહીંયા અંદમાન નિકોબાર ટાપુ છે. તો મિત્રો, સૌથી પહેલાં ચોમાસું છે અહીંયા શ્રીલંકા નીચે પહોંચતું હોય છે, ત્યાર પછી અહીંયા કેરળ આવેલું છે અને કેરળની અંદર ચોમાસું છે એ પહોંચતું હોય છે. જ્યારે કેરળની અંદર ચોમાસું આવે છે ત્યારે ભારતની અંદર ચોમાસાની સત્તાવાર આગમન થયું છે, એટલે કે ચોમાસું સત્તાવાર બેઠું છે એવું કહેવામાં આવે છે. અને ત્યાર પછી ધીમી ગતિએ ચોમાસું આગળ વધે છે અને ગુજરાતની અંદર પંદર જૂને ચોમાસું છે એ પહોંચતું હોય છે. પરંતુ જો પાંચ દિવસ અગાઉ ચોમાસું છે એ ભારતની અંદર બેસી જશે અને આ ગતિથી ચોમાસું આગળ હાલશે તો ગુજરાતની અંદર ચોમાસું છે એ મિત્રો અગિયાર અથવા તો બાર જૂન આજુબાજુ પહોંચી શકે છે. અહીંયા ખાસ આપને જણાવી દઉં કે મિત્રો, છેલ્લા બે ત્રણ દિવસથી હું તમને અપડેટ આપું છું એ પ્રમાણે ચોમાસું અંદમાન નિકોબાર ટાપુ ઉપર તેર તારીખે, ચૌદ તારીખે છે એ પહોંચી શકે છે, એટલે કે અંદમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું પહોંચશે. ત્યાર પછી સત્યાવીસ મેના રોજ જે રીતે હવામાન વિભાગે જાહેરાત કરી છે એ પ્રમાણે કેરળની અંદર ચોમાસું છે એ પહોંચી શકે છે. અહીંયા ખાસ તમે એક મહત્વપૂર્ણ વેધર ડેટા છે એ જોઈ શકો છો. આ મિત્રો આવનાર છવ્વીસ મેનો ડેટા છે અને છવ્વીસ તારીખે તમે જોઈ શકો છો કે બંગાળની ખાડી છે એ ખૂબ જ સક્રિય મોડની અંદર છે. એવું પણ કહી શકાય કે અહીંયા એક સાયક્લોનિક સિસ્ટમ છે એ પણ હોઈ શકે, એટલે કે વાવાઝોડું છે એ પણ હોઈ શકે છે. અને અહીંયા અરબી સમુદ્ર જોઈ શકો છો, અરબી સમુદ્ર પણ ખૂબ જ રંગીન બતાવી રહ્યો છે. અરબી સમુદ્રની અંદર પણ ક્લાઉડલી સિસ્ટમ અને વરસાદ છે એ પણ ભરપૂર જોવા મળી રહ્યો છે. એટલે ચોમાસું છે એ સારી ગતિથી આગળ વધશે એવું હાલમાં જણાઈ રહ્યું છે. અને મિત્રો, આ દિવસોની અંદર વાવાઝોડા છે એ પણ બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રની અંદર બનવાની સંભાવના રહેલી છે. અહીંયા વાવાઝોડા બાબતે પણ એક તમને માહિતી ક્લિયર કરી દઉં કે ઊંચું તાપમાન છે એ જોવા મળશે, તો ઊંચા તાપમાનને કારણે વાવાઝોડા છે એ બંગાળની ખાડીમાં અને અરબ સાગરની અંદર મે મહિનાના અંતમાં અથવા તો જૂન મહિનાની શરૂઆતમાં જોવા મળશે. અને અહીંયા એક મહત્વપૂર્ણ માહિતી તમને એ પણ જણાવી દઉં કે શું આ માવઠાની અસર ચોમાસા ઉપર થશે કે નહીં. તો મિત્રો, જે માવઠું તૈયાર થયું હતું અને માવઠાની અંદર જે સિસ્ટમ તૈયાર થઈ હતી એ પાકિસ્તાનથી લઈ રાજસ્થાનથી લઈ અને મધ્યપ્રદેશ લાગુ વિસ્તાર ઉપર ચાલી હતી. એટલે કે આવી રીતે આ સિસ્ટમ ચાલી હતી અને એ સિસ્ટમની ઉપર અરબી સમુદ્રમાંથી આ રીતે એક આખો ટ્રફ બન્યો હતો. એટલે કે સિસ્ટમ ઉપર ભેજવાળા પવનો જે બન્યા હતા એ ગુજરાત અને આજુબાજુના વિસ્તાર પૂરતા સીમિત રહ્યા હતા. જ્યારે હાલમાં ચોમાસું છે એ હિન્દ મહાસાગરની અંદર સક્રિય છે અને ક્લાઉડલી સિસ્ટમ છે એ ખૂબ જ વધારે જણાઈ રહી છે. એટલે કે હાલમાં ચોમાસું છે એ સારી અવસ્થાની અંદર છે અને ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. જ્યારે આ ચોમાસાના જે વાદળો છે એ અને હાલમાં જે માવઠાનો ટ્રફ બનેલો હતો એની વચ્ચે ઘણું બધું અંતર છે, એમને કારણે હાલમાં માવઠું છે એ થોડા દિવસોની અંદર એટલે કે બે દિવસની અંદર આ સિસ્ટમની અસર હાવ નહિવત થઈ જશે અને જે ચોમાસું સક્રિય છે એમની વચ્ચે વધારે ગેપ છે, એટલે આ ચોમાસાને આ માવઠાની કોઈ અસર થશે નહીં. જે ગતિથી ચોમાસું આગળ વધે છે એવી જ ગતિથી ચોમાસું આગળ વધવાનું છે અને જે રીતે વરસાદ પડે છે, પડવાનો છે એવી જ રીતે પડશે. આ માવઠાની અસર છે એ આવનાર ચોમાસા ઉપર થશે નહીં, કેમ કે બંને વચ્ચે ખૂબ જ ગાળો છે અને દિવસો પણ છે, એટલે આવનાર ચોમાસા ઉપર માવઠાની કોઈ અસર થશે નહીં અને ખેડૂતોને જોવે એવો વરસાદ મળશે. ત્યાર પછી મિત્રો, અહીંયા જે એક ડેટા છે એ છવ્વીસ તારીખનો ડેટા છે. મેં તમને જણાવ્યું એમ કે છવ્વીસ તારીખ આજુબાજુ અથવા તો મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર અથવા તો જૂન મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર મિત્રો અરબી સાગરની અંદર એટલે કે અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીમાં સાયક્લોનિક સિસ્ટમ છે એ તૈયાર થઈ શકે છે. જો મિત્રો આ દિવસોની અંદર તાપમાન ખૂબ ઊંચું હશે તો આવનાર દિવસોમાં સાયક્લોનિક સિસ્ટમો છે એ તૈયાર થઈ શકે છે. ખાસ માહિતી તમને એ જણાવવાનો કે હાલમાં જે લો પ્રેશર સિસ્ટમ બની હતી એટલે કે યુએસસી જે બની હતી, જો આ યુએસસી અરબી સાગરની અંદર અથવા તો બંગાળની ખાડીમાં હોત તો સો ટકા મિત્રો વાવાઝોડું બનત બનત અને બનત જ, કેમ કે યુએસસી ઉપર ટ્રફ છે એ ઘણો મોટો બન્યો હતો અને સિસ્ટમ પણ મોટી બની હતી. આ યુએસસી છે એ ગુજરાત ઉપરથી ચાલી હતી, પરંતુ આવી જ યુએસસી જો એ એ આવનાર દિવસોની અંદર મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં અથવા તો જૂન મહિનાની અંદર બને છે, તો વાવાઝોડા છે એ પણ મિત્રો આવનાર દિવસોની અંદર અરબી સાગરમાં અથવા તો બંગાળની ખાડીમાં તૈયાર થશે. હાલમાં તો મોડલો બતાવી રહ્યા નથી, પરંતુ આવનાર દિવસોની અંદર જે કાંઈ અપડેટ આવશે, જે કાંઈ માહિતી આવશે એ સો ટકા મોડલના એનાલિસિસ બેઝ ઉપર હું તમને જણાવતો રહે, એટલા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાર પછી છેલ્લે ફરી એક વખત જણાવી દઉં કે હજી પણ ગુજરાતની અંદર અગિયાર તારીખે, બાર તારીખે અને તેર તારીખે માવઠાની સંભાવના છે એ યથાવત રહેશે. ખાસ કરીને હજી પણ વધારે માવઠાવાળો દિવસ છે એ આજે એટલે કે અગિયાર તારીખે જોવા મળશે. સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોને આજે ફરીથી માવઠાનો રાઉન્ડ છે એ જોવા મળશે. બપોર પછી એક્ટિવિટી છે એ શરૂ થઈ શકે છે. અને મિત્રો, હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ છે ત્યાં પણ તમે ડેટા છે એ અપડેટ જોયા કરજો. અહીંયા આ જે ડેટા આપેલો છે એ બાર તારીખ માટે આપેલો છે અને આ ડેટા છે એ તેર તારીખ માટે આપેલો છે. તેર તારીખે પણ થોડા ગુજરાતના વિસ્તારોની અંદર યલો એલર્ટ છે એ જાહેર કરવામાં આવેલો છે, એટલે કે હજી પણ સંભાવના છે વરસાદની વ્યક્ત કરવામાં આવી છે. અને તેર તારીખ પછી ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર ગ્રીન એલર્ટ છે એ જાહેર કરી દેવામાં આવશે, એટલે કે કોઈ વોર્નિંગ છે ત્યાર પછી આપવામાં નહીં આવે. જે અપડેટ આવશે, જે માહિતી આવશે એ માહિતી તમારા સુધી પહોંચાડતો રહે. એ પહેલાં મિત્રો આજે હજી પણ સાવધાન રહેજો. ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, કોઈ પર્ટિક્યુલર જિલ્લાઓ કહી શકાય નહીં, કેમ કે અલગ અલગ જિલ્લાની અંદર માવઠું છે એ પડી શકે છે. વીજળીના કડાકા ભડાકા છે એ પણ તમને જોવા મળશે. જ્યારે પવનની ગતિની વાત કરીએ તો પવનની સ્પીડ છે એ જોવા નહીં મળે, પવનની સ્પીડ ખૂબ ઓછી હશે. જે છ તારીખે સાત તારીખે જોવા મળી હતી એવી સ્પીડ તો ક્યાંય જોવા નહીં મળે. પવનની સ્પીડ છે એ વીસથી લઈ અને ત્રીસ કિલોમીટર સુધીની હોઈ શકે છે, પરંતુ પવન વગર જ હવે માવઠા છે એ જોવા મળે એવી સંભાવનાઓ રહેલી છે. બાર તારીખે પણ હજી સંભાવનાઓ રહેલી છે અને માવઠાની શરૂઆત છે એ બપોર પછી થઈ શકે છે. જે રીતે ગઈકાલે મેં તમને જણાવ્યું હતું ને બપોર પછી રેન એક્ટિવિટીની અંદર વધારો થયો હતો, એવી રીતે આજે પણ ઘણા બધા સીમિત વિસ્તારોની અંદર, લાટ બધા વિસ્તારો નહીં પરંતુ સીમિત વિસ્તારો છે એમાં ફરીથી માવઠાની સંભાવના છે યથાવત રહેશે. તમારા જિલ્લાની અંદર, તાલુકાની અંદર, તમારા ગામની અંદર ગઈકાલે માવઠું પડ્યું હોય અને આજે પણ વાતાવરણ બતાતું હોય તો ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો અને આવી વધારે માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.